ડભોઇમાં મધરાતે અજાણ્યા વાહનની ટક્કરે એક વીજ થાંભલો ધરાશાયી થઈ ગયો હતો. આ વીજ થાંભલો મકાન ઉપર ધરાશાયી થતા મકાનને નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. ડભોઈના દશાલાડવાડી પાસે રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકે વાહન રોડ ઉપર આવેલા વીજ થાંભલા સાથે તેનું વાહન અથડાતા વીજ થાંભલો વાહનની ટક્કરે ધરાશાયી થઈ ગયો હતો. એટલું જ નહીં, આ વીજ થાંભલો મકાન ઉપર ધરાશાયી થતા કોઈ મોટી જાનહાનિ નથી થઈ, પરંતુ મકાનને નુકસાન પહોંચ્યું છે. આ ઉપરાંત સમગ્ર વિસ્તારમાં અંધારપટનો માહોલ છવાઈ ગયો હતો. આ બનાવને પગલે સ્થાનિક ફળિયાના લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા અને ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સીસીટીવી ફૂટેજ તપાસીને તેની સામે કાયદેસરની કાર્યવાહી અને નુકસાનીની વસૂલાત કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.
આ તો અમે ધંધાવાળા માણસ કદાચ હોય ના હોય, ઘરના કદાચ અકસ્માત થાય, છોકરા મળી જાય ના ના યાર. મેં બહાર હમણાં આવે, હમણાં મોંમાં પાણી બી નહીં મેં મને આવું જોયું. હે.